અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
જી સાહેબ, પશ્ચિમ પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે, શું છે હકીકત?
નડિયાદ પોલીસ સ્ટેશન, અ, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં અ, ગુના રજિસ્ટર નંબર ચાર ઓબ્લિક બે હજાર ચોવીસથી આઈપીસી સેક્શન ત્રણસો છોતેર બે એન, ત્રણસો છોતેર ત્રણ અને પોક્સો એક્ટની એક્ટની કલમ ત્રણ, ચાર, પાંચ અને છ અન્વયે એક ગુનો નોંધાયેલ છે, જેમાં અ, નડિયાદ પશ્ચિમ વિસ્તારના જે ફરિયાદી છે તેમની અ, સગીર વયની ભાણી જે છે એની સાથે અ, નડિયાદના પીપલગ ગામમાં રહેતા એક અ, આરોપી છે આર અમીર મહેબૂબભાઈ વોરા નાઓએ તેને અ, ઇન્સ્ટાગ્રામ ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને તેને પોતાની અ, શું કે પ્રેમજાળમાં ફસાવેલી અને તે સગીર હોય તેમ જાણવા છતાં તેને લગ્નની લાલચ આપી અને તેની સાથે શારીરિક સંબંધ બાંધેલા. તે અન્વયે ગુનો નોંધાયેલ છે અને ગુનાની હાલની તપાસ નડિયાદ પશ્ચિમ પોલીસ અ, પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે.
સાહેબ, અવારનવાર દુષ્કર્મ આચર્યું છે કે પછી એક જ વખત?
આમાં તેની સાથે અવારનવાર દુષ્કર્મની ઘટના બનેલી છે.